જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય સિયારામ.
જય સિયારામ.
મજામાં?
મજામાં.
શું નામ છે આપણું?
રઘુભાઈ.
રઘુભાઈ.
રઘુભાઈ રબારી.
ગામ તમારું?
ગામ ડાલડી.
ગામ ડાલડી. અને આ બે વાસડા કોના છે?
વાસા લાયા આપણે ભાઈ લાલભાઈને ત્યાંથી.
લાલભાઈ કુજારને ત્યાંથી?
લાલભાઈ પૂજાને ત્યાંથી.
બરાબર. અને અત્યારે આ વાસડા લઈ ક્યાં જવાના?
લઈ જવાના આપણે આ ખાનું ધામ ને બાબુની જગ્યામાં.
બાબુ દાદાની જગ્યામાં કડોલ.
કડોલ.
બરોબર. અને આ કઈ કઈ ગાયના વાસડા છે બે?
બે ઝાંઝરીના છે, બે મામા ભાણેજ છે.
બે ઝાંઝરીના છે?
બે ઝાંઝરીના.
અને આ બે રડાનો બાપ?
એમનો બાપ રોજિયો.
રોજિયો.
રોજિયો ભૈયા લાલભાઈ કુજાલભાઈ રોઈ.
લાલભાઈ પૂજા જોડે રહી.
હા.
અને એકદમ ફ્રીમાં આપેલા છે?
એકદમ ફરીમાં, રૂપિયો લીધો નથી ધણી.
એમ?
ના.
લાલાભાઈ પૂજાર જોડે ગાયો બહુ સારી હોય.
સારામાં સારી ગાયું.
અને એમનો આખલો પણ બહુ સારો છે.
આખો સારો.
રોજિયાનું વિયાણ બધા પહેલાં તો એવું વાતું અમુક અમુક કરતા હતા કે વિયાણ નથી, પણ એના જેમ મોટા થાય ને
એમ સારા થાય ઢોર એમ.
ઢોર જોરદાર છે. લગભગ 40-45 જેવા ઢોર છે એમના જોડે અને ઢોર બી સારા જ છે. અને આમ તમને આમ કેવા લાગે આ બે વાસડા?
વાસલા જોરદાર થવાના.
એમ?
હા.
અને આમ મોટા થશે એટલે આનાથી રૂપ વધશે.
રૂપ વચ્ચે સારામાં સારું.
એમ?
હા.
બરોબર. અને તમારું કેવું બીજું શું થાય કે બાબુ દાદાની જગ્યામાં જશે એટલે જોરદાર બનશે એવું?
જોરદાર બનશે ને જોરદાર ગાયું બનાવશે.
એમ?
હા.
બરોબર. અને આ ઝાંઝરી ગાય જે આ અત્યારે રડાની માં છે, એ ઝાંઝરી ગાય કઈ કઈ ઝાંઝરી એના છે આ બે?
હા, એ આ છે મોટી ઝાંઝરીનો, આ ઢોરનો ધોરાનો.
આ ધોરો વાસડો ધોરા ઢોરનો.
બે હેગો મામા ભણે છે.
બે મામા ભાણે છે એમ?
હા.
બરોબર. તો તમારું કેવું શું થાય છે અને દૂધમાં કેવી છે ઝાંઝરી ગાય?
દૂધમાં હારામાં હારી, 6, 7, 8 લીટર દૂધ છે ગાય.
ધોરા ઢોરને, આ ધોરા રડાની માને કેટલું દૂધ હશે?
અત્યારે 6, 7, 7 લીટર દૂધ હશે એને.
બરાબર. અને આમ આ ઝાંઝરી ગાય જૂની ગાય આમ ક્યાંની?
જૂની ગાય ખાનું ભલા ઘરની, ખાનું નહીં.
ખાનુભાના ઘરની જૂના ચાર.
જૂના ચાર.
બરોબર છે. ખાનુભા જાડેજા.
હા.
અને ત્યાંથી પછી એ ઝાંઝરી ગાય ક્યાં જઈ?
ઝાંઝરી ગાય જી ગા ભોપા નહીં, બાકલપુર.
બરાબર, બાકલપુરજી. બાકલપુરથી પછી ફરતી ફરતી?
ફરતી ફરતી પછી જી પાલનપુર.
બરાબર.
પાલનપુરથી પછી જી આ માલજીભાઈની.
માલજીભાઈની.
એમના કને 5 વર્ષ થઈ.
માલજીભાઈને એમને જોડે ગાયાની સેવા બહુ છે.
બહુ સેવા એમને, ગાયો હારી.
ગાયું સારી. અને આમ ઝાંઝરી જૂની, બહુ બહુ જૂની ગાય.
બહુ જૂની ગાય, ખાણાવાળી ગાય જાય.
આમ ઝાંઝરીનો તમને આમ જૂનો પાછળનો વેળો કે જૂની ક્યાંની વથાણની કે જૂની કોના ઘરની એવું કાંઈ માહિતી ખરી?
જૂની જૂની ગાય ઉભારણની હશે.
જો ના તો તમારી ભૂલ થાય. જૂની ગાય જે ઝાંઝરી છે ને એ ઝાંઝરી આપણે લક્ષ્મણ બાપા, લક્ષ્મણ ભગત.
મારવાડા.
હા, મારવાડા.
એના ઘરની જૂની ગાય.
લક્ષ્મણ બાપાના ઘરની ગાય, જૂની ઝાંઝરી લક્ષ્મણ બાપાના ઘરની.
મારવાડા.
બરાબર.
રેડી.
અને બીજું તમારું કેવું શું થાય છે કે અત્યારે કઈ જગ્યાએ વાસડા ઊભા છે?
અત્યારે ઊભા હાલમાં ડાલડી.
ડાલડી એમ ને?
હા.
બરાબર. અત્યારે ડાલડી છે ને અત્યારે મૂકવા જવાના છે.
આ પાબુની જગ્યાએ.
બાબુની જગ્યામાં. તો બરોબર, રઘુભાઈએ બહુ સરસ માહિતી આપી અને એ વાસડા વિશે માલજીભાઈ તમારું કેવું કાંઈ થાય છે?
વાસડા બહુ સારા છે ને ગાયો સારી બનાવશે આ વાસડા.
બરોબર.
બહુ લાલાભાઈએ વાસડા સારા આપ્યા છે. બહુ સારું કામ કર્યું.
અને એની કાંઈ કિંમત બીજી કે?
ના, કોઈ એક રૂપિયો પણ ન લીધો.
બરાબર.
અને કાંકરેજ માટે લાલાભાઈનો બહુ પ્રેમ છે.
બરાબર.
કોઈ બી વ્યક્તિને એમને વાસડા હાલે સારી ગાયો બનાવવા માટે.
મેં વાત એવી સાંભળી છે માલજીભાઈ કે લાલાભાઈ કુજાડ વિહતમાની બહુ દયા છે.
હા. હા. બહુ બહુ બહુ.
બરાબર. એમણે લગભગ મારા અંદાજ પ્રમાણે તો એમ કહેવાય કે 40 એક વાસડા આપેલા છે.
40 વધારે આપ્યા છે. કોઈ ગાય વાળો એવો નહીં કે નહીં આપ્યો હોય કોઈ.
પોતે પોતાના ભાડાથી મોકલાવે છે અને બધા ગાયોવાળાને એવું કહેવા માગે છે કે સારા આખલા વાપરો અને સારી ગાયો બનાવો, તમે મહેનત કરો, મહેનત કરો, એના માથે તમે સારામાં સારા આખલાની ઉપયોગ કરો તો સારા ઢોર બને અને તમને પણ એમ થાય, શોખ જાગે અંદરથી સારા ઢોર હોય એટલા માટે. અને ભગવાન માતાજીની દયાથી તમને તમારું જીવનમાં પણ એમ કે તમારું મળી રહે, જે 2-5 રૂપિયા તમને પણ વાપરવા મળી રહે અને એમનું જીવન પણ સુખી થઈ રહે. તમારે ભાણુભા કાંઈ બોલવાનું છે? થોડું પણ બોલો ને યાર, મજા આવશે. કયું ગામ તમારું?
ડાલડી.
ડાલડી. અને તમારું નામ શું છે?
આશીષભાઈ.
આશીષભાઈ.
મને મફત માલજી ભાઈ રડો એક આલ્યો મારા મામા.
અને તારા રઘુભાઈ શું થાય તમને?
મામો.
મામો થાય, બરાબર. અને તારા મામા જોડે કેટલી ગાયો છે?
તાર તો 5-6 હશે.
એમ, બરોબર. તમે ભણવા જાઓ છો?
હવે.
સબ સરસ સરસ.
તમને કેવો શોખ ગાયનો?
ગાયનો શોખ જબર હે?
હવે.
ભણવા જાઓ છો કે નહીં? સારું સારું. જય શિકોતરમાં, જય વિહતમાં. અને જે પણ આ બે વાસડા આપેલા છે ને માલજીભાઈએ અને લાલજીભાઈએ બાબુની જગ્યામાં, એમને ખૂબ ભગવાન માતાજી હાથે. જય માતાજી, જય શ્રી રામ.